સંત શિરોમણી તુલસીદાસજી રામચરિત માનસની અંદર સત્સંગની મહિમા ગાતા સંભળાવે છે કે મુદ મંગલમય સંત સમાજુ, જો જગ જંગમ તીરથ રાજુ, જો જગ જંગમ તીરથ રાજુ. કીધું કે સંતોનું જે સાનિધ્ય છે એક ચાલતો ફરતો પ્રયાગરાજ બતાવ્યો છે, જેમાં ડૂબકી લગાવવાથી આપણા તન મન બંને પવિત્ર બને છે. બહારની ગંગામાં સ્નાન કરવાથી કેવલ આપણું શરીર શુદ્ધ બને છે, શરીર પવિત્ર બને છે, પણ જ્ઞાન ગંગામાં ડૂબકી લગાવવાથી આપણો મનનો પણ મેલ દૂર થઈ જાય છે. અને આ એક ચાલતો ફરતો પ્રયાગરાજ એટલા માટે બતાવવામાં આવ્યો છે કે તીર્થ સ્થાને આપણે પોતે જઈએ છીએ, પણ સંતોનો આ ચાલતો ફરતો પ્રયાગરાજ એ આપણને ઘર બેઠા પણ પ્રાપ્ત થાય છે. એક છે સ્થાવર અને એક જંગમ તીર્થ. જંગમ તીર્થની અંદર ડૂબકી લગાવવાથી આપણા મનનો મેલ દૂર થાય છે. દાખલા તરીકે આપણે દ્વારકા જવું હોય તો દ્વારકાજી અહીંયા ના આવે, પણ આપણે જ જવું પડે. પણ સંતોના સાનિધ્યમાં બેસવાથી આપણા કે છે મનરૂપી જે આ મલિનતા છે એને આપણે દૂર કરી શકીએ છીએ. તો એના માટે જ આપણા તુલસીદાસજી કહે છે કે તીર્થ નાય એક ફલ, સંત મિલે ફલ ચાર, સદગુરુ મિલે અનેક ફલ, કહે કબીર વિચાર. કે તીર્થમાં નાવાથી એક ફળ મળે કે આપણા શરીરનો મેલ દૂર થાય, પણ જ્ઞાન ગંગામાં ડૂબકી લગાવવાથી ચાર ફળની પ્રાપ્તિ થાય છે. અને એ ચાર ફળ અર્થ, ધર્મ, કામ અને મોક્ષ એ તો પ્રસિદ્ધ જ છે, પણ સાથે સાથે મોક્ષ પદાર્થ રૂપી ચાર ફળ છે, એ ચાર ફળની આપણને પ્રાપ્તિ થાય છે. આ જ્ઞાનની અંદર ડૂબકી લગાવવાનો વિશેષ લાભ પ્રાપ્ત થાય. એ અર્થ કયો, ધર્મ કયો, મોક્ષ કયો? કારણ કે અર્થની સિદ્ધિ ત્યારે થાય કે જ્યારે આપણે કર્મ કરીએ તો આપણને એ સિદ્ધિ પ્રાપ્ત થાય છે. પરંતુ મોક્ષ રૂપી જે પદાર્થ છે, એટલા માટે આપણા સંતોએ કીધું કે જો તું ચાર પદાર્થ પાવે સેવા કર સાધવા કી. જે આપણા શાસ્ત્રોની અંદર વિષ્ણુ ભગવાનના હાથમાં ચાર પદાર્થ દર્શાવવામાં આવ્યા છે, શંખ, ચક્ર, ગદા અને પદ્મ. કે ચક્ર છે એ બ્રહ્મ જ્યોતિનું પ્રતીક છે, પછી એક હાથમાં શંખ છે, એ નાદ બ્રહ્મ, કે જે આપણી અંદર જે નાદ ગુંજી રહ્યો છે, આપણા સંતો એને અનહદ નાદ કીધો છે. તો એ અનહદ નાદ એ આપણી અંદર કે છે વગર વગાડે વાગે છે. આપણા શાસ્ત્રોની અંદર સંતોની વાણીમાં પણ કીધું કે બિના બજાએ નિસ્દિન બાજે ઘંટા શંખ નગારી રે, બહેરા સુન સુન મસ્ત હોત હે તનખી કબર બિચારી. કે બહેરો વ્યક્તિ પણ એ નાદને સાંભળે છે, એવો નાદ આપણી અંદર ગુંજી રહ્યો છે. પછી કીધું ત્રીજા પદાર્થ, જે ભગવાનનું નામ આપણા શ્વાસોની અંદર ચાલે, જે ગદા સ્વરૂપે વિષ્ણુ ભગવાનના હાથમાં ગદા ધારણ કરેલી છે. હનુમાનજીએ પણ ગદાને ધારણ કરી છે. શા માટે? તો ગદાનું કામ છે મારણ કરવું. આપણી અંદર કામ, ક્રોધ, લોભ, મોહને મારવા માટે એ ભગવાનનું નામ એટલું સિદ્ધિદાયક છે કે આપણા બધા જ જે આવરણો છે, જે આપણી અંદર જે દુશ્મનો રૂપે બેઠેલા કામ ક્રોધને એ મારવાનું કામ ગદા કરે છે. તો એ ત્રીજા હાથનું પ્રતીક બતાવવામાં આવ્યું છે. અને ચોથા હાથની અંદર શું છે? પુષ્પ કમળ. કમળની અંદર રસ હોય છે અને એ રસ છે એ અમૃતનું પ્રતીક છે. આપણી અંદર પણ એ અમૃત રસ જરીરો છે, પણ એ અમૃત રસને કોણ પીવે છે? કે જે પોતાની સુરતા બ્રહ્મરંધની અંદર સ્થિત કરે છે. આપણા કે છે બ્રહ્મકૂપમાંથી અમૃત ઝરીરું છે. એટલા માટે સંતોએ કીધું કે રસ ગગન ગુફા મેં અજર જરે, કે એ રસ જે છે ગગન ગુફાની અંદર ઝરીરો છે, પણ એને કોઈ જ્ઞાની વ્યક્તિ જ પી શકે. જેને પૂર્ણ સદગુરુ મળ્યા હોય એ જ એ અમૃત રસનું પાન કરી શકે છે. તો એ ચાર પદાર્થનું વર્ણન આપણા દરેક શાસ્ત્રોની અંદર, સંતોની વાણીની અંદર પણ એ ચાર પદાર્થનું વર્ણન કરવામાં આવ્યું છે. સાચા ગુરુ જેને મળ્યા છે એ જ આ ચાર પદાર્થને સમજી શકે. બાકી તો આપણે જોઈએ છીએ આજે સંસારમાં લોકો ગુરુ પાસે જાય છે તો ખાલી એટલું જ કે ભાઈ જીવનની અંદર જરૂરી હોય છે, ખાલી ગુરુને ધારણ કરી લીધા. પણ સદગુરુની મહિમા અનંત છે. એટલે કીધું કે સદગુરુ કી મહિમા અનંત, અનંત કિયા ઉપકાર, લોચન અનંત ઉઘાડ્યા અનંત દિખાવનાર. કે અનંતને દર્શાવે એ જ સદગુરુ છે. અને આ ચાર પદાર્થ એ અનંત તરફ આપણને લઈ જાય છે. તો આપણે એવા મહાપુરુષો જેમની આપણે કબીર સાહેબજીની વાણી સાંભળીએ છીએ, એટલે કીધું કબીર કુવા એક હે પનિહારી અનેક, બર્તન ન્યારે ન્યારે પાણી સબ મેં એક. કે કૂવો એક છે અને પાણી જુદું નથી, એક જ પાણી છે. એમ જે શક્તિ છે પરમાત્માની એ એક જ શક્તિ છે, પણ આપણે જેવા જેવા શરીરોની અંદર જોઈએ છીએ તો અલગ અલગ દર્શાય છે, અલગ અલગ રૂપમાં આપણને જોવા મળે છે, પણ શક્તિ એક જ છે. જેમ ઘડા કોઈ પિત્તળનો હોય, કોઈ ત્રાંબાનો હોય, કોઈ માટીનું હોય, પણ પાણી તો બધાની અંદર એક સરખું જ છે. એમ જાત પાતના અનેક લોકો હોય છે, પણ એની અંદર આત્મ સ્વરૂપે પરમાત્મા એક છે અને એક સ્વરૂપનું જ્ઞાન કરાવે એને સદગુરુની ઉપમા આપી છે. તો આવા સદગુરુ આપણને ચાર પદાર્થનું જ્ઞાન આપે છે, બ્રહ્મ જ્યોતિ, નાદ બ્રહ્મ અને જે શબ્દ જે આપણા નાભીથી સુરતા ચાલે છે, શૂન્ય શિખરનો જે આપણને એ રસ્તો બતાવે છે. આપણી બે નાડી ચાલે છે, ઈંગલા ને પિંગલા, પણ જ્યારે સૂક્ષ્મણાનો ભેદ સદગુરુ ખોલી દે છે તો આપણા શાસ્ત્રોની અંદર સંતોએ એક જ વાત બતાવી છે કે તમે એ અગમને જાણો. અગમ એટલે શું? અગમ કોઈ કે છે શાસ્ત્રો શબ્દો દ્વારા એનું વર્ણન ન થાય, પણ જ્યાં આપણી મન અને બુદ્ધિ કામ નથી કરતું ત્યાં અગમની અનુભૂતિ થાય. એવા સદગુરુ મહારાજ જ્યારે સમર્થ જ્ઞાની મહાપુરુષો આપણને મળે છે ત્યારે એ અગમનો ભેદ બતાવે છે. એટલા માટે સંતો કહે છે કે મન પવનનો મૂળો બાંધી અગમ ખડકીએ આવું રે રેજી, ખરી ખબરથી ખોજું ખાવનને એ પર લગની લગાવું મેરે દાતા સદગુરુ રામ ને રીજાવું રે રેજી. સોઈ વાત કોઈ જાણે જ વિરલા સૂક્ષ્મ વેદ સુણાવું રે રેજી. શું કીધું કે અગમ ખડકી આવું. એ અગમની ખડકી ક્યાં છે? ભ્રિકુટી મધ્યની અંદર સ્થિત છે. ખરી ખાવનથી ખોજવું કે જ્યારે વ્યક્તિ એકદમ અંતરદ્રષ્ટિથી એની તપાસ કરે છે ત્યારે એ પરમાત્માના મૂળ સ્વરૂપને પામી શકે છે. એને કીધું કે મન પવનનો મૂળો બાંધી અગમ ખડકી આવ, કે મનને એ નામ સાથે જોડવામાં આવે, મન અને પવન.
યાની પવન એટલે કે આપણા શ્વાસોની જે દોરી ચાલે છે એને પવન કીધો છે કે એ ઉપર જાય છે અને નીચે આવે છે. એટલે કીધું કે ઉપર આવે નીચે જ આવે, શ્વાસ શ્વાસ ચલી જાય, સંસારી નર સમજે નાય બિરથા ઉમર વિહાત, નિરંજન માલા ઘટ મેં ફિરે દિન રાત. કે એ નિરંજન માળા આપણા હૃદયની અંદર ફરી રહી છે, નાભીથી ઉપર જાય છે અને ઉપરથી નીચે આવે. કે છે મેરથી ઉપર જાય છે, પછી પાછા મેરથી એને નીચે લાવે છે. તો આ એક માળાનો ક્રમ શ્વાસો સાથે જોડાયેલો છે, પણ સદગુરુ વગર એ માળાનો પણ ભેદ આપણે સમજી શકતા નથી. તો આપણને એવા સમર્થ સદગુરુના સાનિધ્યમાં એ શબ્દ બ્રહ્મ છે એનું જ્ઞાન આપણને પ્રાપ્ત થતું હોય છે. એટલા માટે સંતોની એક જ વાત છે, એ જ્ઞાન ભક્તિને આપણે હૃદયમાં જાણીએ. પણ જાણવા માટે જ કે છે આવો સુંદર માનવનો દેહ મળ્યો છે. ઘણા કે ભાઈ અત્યારે શું કરવાનું, ખાઈ પીને મોજ મસ્તી કરીશું, પછી નિરાંતે ભગવાનનું ભજન કરીશું. પણ અત્યારે આધુનિક યુગની અંદર આપણે જોઈએ છીએ કે માનવ જીવનનો કે છે કોઈ ભરોસો નથી. આપણે ચાલતા જ વાતો સાંભળીએ છીએ કે ભાઈ સારા હતા એકદમ કે છે એવી બીમારી આવીને સંસારમાંથી છૂટવાનું થાય, યાની કે આ શરીર છૂટી જાય છે, જવાનું થાય છે. પણ આપણી અંદર જે વસ્તુ છે એને જાણવાની બાકી રહી જાય. આપણે ભૌતિક જગતમાં બહુ પ્રગતિ કરી, માનવે ક્યાંથી ક્યાં પહોંચી ગયો, ચંદ્રલોક સુધી પહોંચી ગયો, આપણા યાન દ્વારા મંગળ સુધી પહોંચી ગયા, કેટલા ગ્રહો સુધીની સફર આપણે પાર કરી દીધી, હજી હવે સૂર્ય સુધી જવાની તૈયારીઓ કરી રહ્યા છે. પણ આપણા સંતો શું કહે છે કે અપન કો આપ હી મેં પાયો. પોતે પોતાની અંદર કે છે જ્યારે પ્રાપ્ત કરે છે ત્યારે બીજે બધી દોડ સમાપ્ત થાય. એને ચંદ્રલોક મેં જાના જાના, પૃથ્વી કા સારા ખજાના જાના, ઇતના જાનકર કુછ નહીં જાના, જિસને આત્મા કો નહીં જાના. કે પોતાની આત્માને જાણી નથી ને આપણે બહાર તો બધું જ જાણી લીધું, પણ છતાં માનવ દુખી છે, અશાંત છે. કારણ કે શાંતિ તો માનવના હૃદય મંદિરની અંદર મળે. એટલા માટે સંતો કહે છે સાચી શાંતિ મળે છે સત્સંગમાં, જીવ જ્ઞાન ગંગાજીમાં નાય. કે જ્ઞાન ગંગામાં સ્નાન કરવાથી સાચી શાંતિ મળે. બાકી તો કે છે આપણે ઘણી બધી દોટ લગાવીએ છીએ પણ સાચું સુખ મળતું નથી. એટલા માટે સંતોએ કીધું કે સુખને ન શોધ મનવા તું અન્યના આધારે, સુખને ન શોધ મનવા તું અન્યના આધારે, કોઈને મળ્યું ન મળશે આ જગતની બજારે, કોઈને મળ્યું ન મળશે આ જગતની બજારે, સુખને ન શોધ મનવા.
શું કીધું કે સુખને ન શોધ મનવા તું અન્યના આધારે, કોઈને મળ્યું ન મળશે આ જગતની બજારે. આ ભૌતિક જગતની અંદર ભૌતિક સુખ મળે, ઇન્દ્રિય સુખ મળે, યાની આંખેથી સારું દેખાય તો આપણને બહુ આનંદ આવે, કાનેથી સારું સંગીત સંભળાય તો આનંદ આવે, જીભ્યાથી સારો રસાસ્વાદન મળે એટલે કે છે થોડી વારની ખુશી આપણને મળે કે બહુ કે છે સરસ ભોજન મળ્યું, સારા પકવાનો વ્યંજન ખાધા. પણ એ જીભ રચના જે સ્વાદ ચાખે છે એ થોડી વાર માટે જ રહે છે, નીચે જાય એટલે પછી કશું હોતું નથી. એટલે ઇન્દ્રિય સુખ એ ક્ષણિક સુખ બતાવવામાં આવ્યું છે, એ કાયમ એક જેવું રહેતું નથી. આ શરીર જ ક્ષણભંગુર છે તો પછી ઇન્દ્રિયા તો એનાથી પણ સૂક્ષ્મ છે, એનો રસાસ્વાદન આપણે ક્યાં સુધી માણી શકીશું? આપણે જોઈએ છીએ અમુક ઉંમર થાય એટલે અનેક બીમારીઓ લાગે છે, કે છે ભાઈ હવે તમારે આ બધા સ્વાદને છોડવા પડશે, કેવલ બોઇલ કરેલું જ ખાવાનું તમને ડોક્ટર સલાહ આપે. કેમ કે આ રસભોગ છે એ ક્ષણિક છે અને જીવનમાં દુઃખદાય છે, અંતે પીડા ઉત્પન્ન કરે છે. પણ સાચું સુખ તો પ્રભુ ભજન અને સત્સંગથી મળે છે. એટલા માટે આપણા સંતો કહે છે સાચી શાંતિ મળે સત્સંગથી. તો આપણે સત્સંગ સાગરમાં ડૂબકી લગાવીએ તો એ બ્રહ્મ તત્વને પામી શકીએ છીએ, જે આપણા ઋષિ મુનિઓ અને સંતોએ શાસ્ત્રો દ્વારા દર્શાવી વાતોને. એ ખાલી વાતો નથી, એના જીવનમાં પોતે આત્મ સાક્ષાત્કાર કર્યો, આત્મ અનુભૂતિ કરી, ત્યાર પછી જ શાસ્ત્રોની અંદર એને વર્ણિત કરવામાં આવ્યું કે જેથી આવનાર લોકો એને સમજી શકે, એ જાણીને એ સુખને પામી શકે. પણ આપણે કે છે ખાલી મંથન મથની કરવામાં રહી ગયા, પણ સારને સમજી જાણી ન શક્યા. કીધું ને કે માખન માખન સંતન ખાયા, છાસ જગત ભર છાઈ. કે છે માખણ એટલે કે જે અનુભૂતિ એ તો આપણા ઋષિ મુનિઓ અને સંતોએ કરીને, આપણી પાસે તો કેવલ છાસ રૂપી જે ઝાંક હોય ને ફીણા, તમે છાશને વલોવો એટલે શું ઉપર ખાલી સફેદ ઝાંક આવે યાની ફીણા જેવા, પણ એમાં કોઈ માખણ હોતું નથી. એમ શાસ્ત્રો ખાલી રટવાથી સાંભળવાથી કેવલ કે છે ક્ષણિક થોડો આનંદ મળે છે, પણ અસલી સુખ તો અનુભૂતિથી મળે છે. અને અનુભૂતિ જ્યારે સમર્થ સદગુરુ મળે, કારણ કે ખાલી વાંચવા કે સાંભળવાથી જ્ઞાન થતું નથી. અગર વાંચવાથી સાંભળવાથી જ બધું મળી જતું હોય તો વ્યક્તિ ગુરુની પાસે જવાની જરૂર ન પડે. કારણ કે આપણે જોઈએ છે મોટા રાજા મહારાજાઓ પણ ગુરુની શરણમાં ગયા, કેટલા વર્ષો સુધી તપસ્યા કરી, સેવા કરી, પછી એ જ્ઞાનને પ્રાપ્ત કરે. એટલે કીધું કે જો તું ચાર પદાર્થ પાવે સેવા કર સાધવા કી, કે એ પદાર્થને પામવું છે તો સદગુરુની સેવા દ્વારા જ આપણે મેળવી શકીએ છીએ. હવે સદગુરુની મહિમા આપણે ઘણી બધી સાંભળે. ઘણા લોકો કહેતા હોય કે અમે સદગુરુ ધારણ કર્યા છે, તો સદગુરુની કે છે વિશેષતા શું છે? આપણે આગળ પણ સાંભળ્યું કે સાચા સદગુરુ એ બ્રહ્મ તત્વનો બોધ કરાવે છે. કારણ કે બ્રહ્મ તત્વ એ કોઈ મૌખિક વસ્તુ નથી કે આપણે કહેવા સાંભળવાથી એની અનુભૂતિ થાય. બ્રહ્મ તત્વ કેવલ એ અનુભવનો વિષય છે, પ્રેક્ટિકલનો વિષય છે. અને પ્રેક્ટિકલ એ કે છે સમર્થ સદગુરુના દ્વારા આપણે પ્રેક્ટિકલ જ્ઞાનને મેળવવાનું હોય છે. અને જ્યારે સાચા સદગુરુ જેને મળ્યા છે એના જીવનમાં એ અખંડ આનંદ, અખંડ સુખ, જેને આપણે બ્રહ્મ સુખ કહીએ છીએ, એનો એ સાક્ષાત્કાર કરે છે. તો કહેવાનો ભાવાર્થ કે નારદજીનું આપણે ઇતિહાસ સાંભળીએ છીએ કે નારદજી ત્રણ લોકની અંદર ભ્રમણ કરતા હતા. ત્યારે એક સમય જ્યારે નારદજી સ્વર્ગની અંદર જાય છે, જ્યાં ભગવાનનો વિષ્ણુનો દરબાર ભરાયેલો હતો, ત્યાં આવે છે. વળી પાછા કારણસર ત્યાંથી રવાના થાય છે, તો જોયું તો ત્યાં દેવના દૂતો એ રસ્તાને સાફ કરી રહ્યા હતા. થોડી વાર થયું, નારદજી પાછા આવ્યા, જોયું કે અહીંયા સફાઈ કરે છે, તો પૂછવામાં આવ્યું કે ભાઈ તમે આ રસ્તાને શા માટે સાફ કરો છો? ત્યારે દેવદૂતો કહેવા લાગ્યા કે અહીંયા તમે જે ચાલ્યા છો એટલા માટે આ ભૂમિ અપવિત્ર છે. મારા ચાલવાથી ભૂમિ અપવિત્ર કઈ રીતે બને? તો કે હજી તમે ગુરુ ધારણ કર્યા નથી, એટલે જ્યાં નુગરાનો ચરણ પણ પડે છે, પગ પડે તો એ ભૂમિ પણ અપવિત્ર માનવામાં આવે છે, એટલા માટે અહીંયા સફાઈ કરવામાં આવે છે. ત્યારે નારદજી ભગવાન વિષ્ણુ પાસે જાય છે ને કહેવા લાગે કે હું તો ત્રણેય લોકમાં વિચરણ કરું છું, છતાં મારે ગુરુ ધારણ કરવાની જરૂર કઈ રીતે પડે? ત્યારે ભગવાન કહે છે કોઈ પણ હોય, અમારે પણ ગુરુની જરૂર પડી એમ તમારે પણ ગુરુ તો ધારણ કરવા જ પડશે. ત્યારે નારદજી મૃત્યુ લોકની અંદર તમે જાઓ અને જે પ્રથમ મળે એને ગુરુ ધારણ કરજો. હવે ભગવાનની આજ્ઞા થઈ, નારદજી મૃત્યુ લોકની અંદર આવે છે ને કીધું જે સર્વપ્રથમ જે મળે એને તમે ગુરુ ધારણ કરજો.
હવે નારદજી જાય છે તો પહેલા જ સવારમાં બ્રહ્મ વેલાની અંદર એક મછવારા ખંભે જાળ નાખીને જઈ રહ્યા છે. તો નારદજી કે છે ભગવાનના આજ્ઞા પ્રમાણે જાય છે ને વંદન કરે છે, પણ એના મનની અંદર એક શંકા ઉદ્ભવે છે કે ભાઈ હું ગુરુ તો ધારણ કરું, પણ આ માછીમારને હું ગુરુ ધારણ કઈ રીતે કરી શકું? આવો મનમાં વિચાર આવ્યો. છતાં ભગવાનના વચન પાછા યાદ આવે છે અને એના ચરણોમાં એ પડી જાય છે કે મને તમે શિષ્ય બનાવો, મારે ગુરુ ધારણ કરવા છે. હવે જાય છે પાછા ભગવાન પાસે નારદજી, કહે છે તમે ગુરુ ધારણ કર્યા? તો કે હા, ગુરુ ધારણ કર્યા, પણ એક શબ્દ લગાવવામાં આવ્યો પણ, એટલે કે ગુરુ કર્યા પણ મછવારા યાની કે માછીમારને કર્યા. ત્યારે કીધું કે હવે ગુરુ પ્રત્યેનો જે તમારો સંદેહ છે એટલા માટે તમે લખ 84માં ભમવું પડશે. તો કે ગુરુમાં એના માટે બચવાનો ઉપાય તો કે તો ગુરુ જ બતાવે. હવે ગુરુ મહારાજ પાસે જાય છે, કે છે કે ભાઈ લખ 84 માંથી બચવાનો માર્ગ બતાવો. તો કે છે લખ 84 કોને બનાવી? તો કે ભગવાને. તો તમે ભગવાન પાસે જ એનો નકશો લઈ આવો. હવે નકશો લાવ્યા ને ગુરુ મહારાજજી ભગવાનની સામે જ નારદજી એ નકશા ઉપર લોટપોટ થવા લાગ્યા. તો કે શું કરી રહ્યા છો? કે આ લખ 84 ને હું કાપી રહ્યો છું. તો કે એ કઈ રીતે? તો કે આય તમે બનાવીને પેલી છે એ પણ તમે બનાવી, તો આમાં કોઈ ફરક છે નહીં. કહેવાનો મતલબ કે મહારાજજી જીવને એ લખ 84 માંથી બચાવવાનો માર્ગ બતાવતા હોય છે. તો આવો આપણે પણ કે છે આ ભવબંધનના ફેરામાંથી છૂટવું છે તો કે છે સદગુરુના સાનિધ્યમાં આપણે એ બ્રહ્મ તત્વને મેળવી આપણે માનવ જીવનને સફળ બનાવી લેવું જોઈએ. અન્યથા સમય તો વારે વારે નહીં મળે, કારણ કે આ એક અવસર મળ્યો છે અને એ અવસર ચૂકી જઈશ તો ખાઈશ જમના માર. એટલા માટે તો દાસ સતાર કહે છે કે મોંઘો મનુષ્ય દેહ નહીં મળે વારંવાર, ભાઈ તું ભજી લે કીર્તાર. કે આવો જે અવસર છે એ જીવને વારે વારે નથી મળતો. આ મનુષ્ય દેહ દુર્લભ હતી મિલે ન વારંવાર, તરુવર સે પત્તા ગીરે બહુરીન લાગે ડાર. કે આવો અવસર જો એકવાર હાથમાંથી જતો રહે, આ માનવ દેહ અણમોલ હીરાથી પણ વિશેષ કિંમત છે આની. હીરા તો મૂલ્ય આપવાથી મળી જાય, પણ આ શ્વાસ રૂપી જો તાર તૂટી જાય તો એને કોઈ કે છે જોડી શકતું નથી. તો આવો અણમોલ અવસર એનો આપણે પૂરેપૂરો જીવનમાં લાભ લઈ જ્ઞાન ભક્તિને જીવનમાં ધારણ કરી લઈએ, સાચા જ્ઞાનને જાણીએ. કારણ કે જ્ઞાન ઘણી પ્રકારના છે. એક મૌખિક જ્ઞાન છે, એક શાબ્દિક જ્ઞાન છે, અનેક પ્રકારના જ્ઞાન, કોઈ વિદ્યાનું જ્ઞાન છે, કોઈ ટેકનોલોજીનું જ્ઞાન છે, પણ બ્રહ્મ તત્વનું જ્ઞાન એ બ્રહ્મ તત્વદર્શી સદગુરુ બતાવે છે. અને એવા જ્ઞાનને મેળવવા માટે જ આપણને આ એક અવસર મળ્યો છે. એ બ્રહ્મ જ્યોતિ, બ્રહ્મ તત્વને મેળવી આપણે માનવ જીવનને સફળ બનાવી લેવું જોઈએ. જો દાવ ચૂકી જાય તો કદાચ બીજી વાર મળે, પણ સમય જો હાથમાંથી જતો રહે તો બીજી વાર મળતો નથી. આપણે રમત હોય તો એમાં દાવ જતો રહે તો બીજો દાવ મળે, પણ સમય જ પૂરો થાય. એટલા માટે સંતો કહે છે કે સમય જાશે સુધારી લે, ભરી લે ભક્તિનું ભાતું. સમય જાશે સુધારી લે, ભરી લે ભક્તિનું ભાતું. હરિનું ધ્યાન ધરી લે, ભરી લે ભક્તિનું ભાતું. હરિનું ધ્યાન ધરી લે, ભરી લે ભક્તિનું ભાતું. શું કે છે કે સમય જાશે સુધારી લે, ભરી લે ભક્તિનું ભાતું. આપણા ઉપર કે છે આ કાળ મંડરાઈ રહ્યો છે, એમાંથી કે છે જો બચવું છે તો એ પ્રભુનું ધ્યાન આપણને બચાવી શકે છે. કારણ કે આ સુરતા આપણી અનેક જગ્યાએ વિચરણ કરે છે, ભટકી રહી છે. ઘડીકમાં કયું ચિંતન કરવા લાગે છે, ઘડીકમાં મન ક્યાંથી ક્યાં પહોંચી જાય છે. તો આવા કે છે ચંચલ મનને સ્થિર કરીને કે છે પ્રભુ નામનું સ્મરણ કરીએ, એ સત્ય નામનું સ્મરણ કરીને આપણે આ જીવનને સાર્થક બનાવી લેવું જોઈએ. એટલા માટે આપણા ઋષિ મુનિઓ, સંતો, જેટલા પણ જ્ઞાની મહાપુરુષોએ એક જ વાત બતાવી કે ભાઈ હે માનવ, તું તારા જીવનને સાર્થક બનાવ. તો આવો આપણને આવો એક અણમોલો અવસર મળ્યો, એનું ખૂબ ખૂબ જતન કરી જીવનને સફળ બનાવીએ. બોલીએ સદગુરુદેવ મહારાજ કી જય.